પારડીના એકલિંગી મહાદેવ મંદિરે 1008 પાર્થિવ શિવલિંગ સાથે ભક્તિનો મહોત્સવ. શ્રાવણ માસના અંતિમ સોમવારે મહાકાલ અને ભીમાશંકર મહાદેવના શણગાર સાથે ભક્તોએ ત્રિવેણી દર્શનનો લીધો લાભ. પવિત્ર શ્રાવણ માસના અંતિમ સોમવારે પારડી તળાવની પાળ પર આવેલા એકલિંગી મહાદેવ મંદિરે અભૂતપૂર્વ 1008 પાર્થિવ શિવલિંગ સાથે મહાકાલ અને ભીમાશંકર મહાદેવજીનો અનોખો શણગાર કરવામાં આવ્યો હતો. શિવપુરાણના ઉલ્લેખ મુજબ ભગવાન વિષ્ણુએ સૌપ્રથમ પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી અને પાર્થિવ શિવલિંગની પૂજાનું વિશેષ મહત્વ માનવામાં આવે છે. ત્યારે એકલિંગી મહાદેવ મંદિરે ભક્તિબેન, હેમંતભાઈ, જીતેન્દ્રભાઈ, ચક્કુબેન તથા પૂજિતાબેન સહિતના શ્રદ્ધાળુઓએ મળીને માટીથી 1008 પાર્થિવ શિવલિંગનું નિર્માણ કર્યું હતું. દરેક શિવલિંગને સુંદર શણગારથી અલંકૃત કરી શિવભક્તિને ઉજાગર કરવામાં આવી હતી. આ પાવન અવસર પર માત્ર એકલિંગી મહાદેવજી જ નહીં, પરંતુ ભવ્ય રીતે મહાકાલ મહાદેવ અને ભીમાશંકર મહાદેવની પ્રતિમા પણ બનાવી પૂજન અને શણગાર કરવામાં આવ્યા હતા. અવનવા શણગાર માટે પ્રસિદ્ધ આ મંદિર દર વર્ષે ભક્તોને નવો અનુભવ કરાવે છે. આ વખતે પાર્થિવ શિવલિંગની વિશાળ રચનાએ મંદિરને દિવ્યતા અને ભક્તિથી ઝગમગી ઉઠ્યું હતું. શ્રદ્ધાળુઓની ભીડ દર્શન માટે ઉમટી પડી હતી અને એકલિંગી મહાદેવજીની કૃપાથી ગામ અને શહેરમાં સુખ સમૃદ્ધિ વધે એવી પ્રાર્થનાથી ભક્તોએ પૂજા અર્ચના કરી અને શિવલિંગની પૂજા અભિષેક કરીને આશીર્વાદ મેળવ્યા હતા અને પાર્થિવ શિવલિંગોની સાથે મહાકાલ અને ભીમાશંકર મહાદેવના દર્શનથી ભક્તોને ત્રિવેણી આશીર્વાદ પ્રાપ્ત થવાના શુભ પ્રસંગે ભક્તોએ અપરંપાર આનંદનો અનુભવ કર્યો હતો.
પારડી એકલિંગી મહાદેવ મંદિર, દમણી જાપાન, કિલ્લા પારડી. અમે દર વર્ષે શ્રાવણ માસમાં છેલ્લા સોમવારે અવનવો શણગાર કરતા રહીએ છીએ. પહેલા સોમવારથી ત્રીજા સોમવાર સુધી ફૂલનો શણગાર કરીએ અને છેલ્લા સોમવારે જે મળે તે કઠોળ, કોઈ વખત ડ્રાયફ્રૂટ, કોઈ વખત ફ્રૂટનો, અલગ અલગ એ રીતે. પણ આ વખતે અમે 1008 પાર્થિવ શિવલિંગ બનાવ્યા છે. તેની સાથે આપણે એકલિંગી મહાદેવ તો છે જ, પણ મહાકાળ અને ભીમાશંકર એવી રીતના ત્રણ દેવનો સમાવેશ કર્યો છે. અમે અમારું મિત્ર મંડળ જ છે, એમાં જીતુભાઈ, હેમંતભાઈ, ચકુબેન, કુંજિતાબેન.
તેમજ બીજા બધા પણ સહભાગી છીએ. તે શ્રાવણ માસમાં 3 સોમવારે ફૂલનું જે આપણને જે સહકાર આપે છે તે કુબેરભાઈ આપે છે, તેનાથી અમે શણગાર કરીએ છીએ 3 સોમવારનો અને ચોથા સોમવારે બધાના સહયોગથી કરીએ છીએ.
અમે પાર્થિવ શિવલિંગ બનાવ્યા છે આ વખતે 1008. શિવ પુરાણમાં એવું લખેલું છે કે સૌપ્રથમ વિષ્ણુ ભગવાને પાર્થિવ શિવલિંગની પૂજા કરી હતી. અને અમે લોકો જે ચાર લોકો છે, ભક્તિબેન છે, હેમંતભાઈ છે, હું પોતે જીતુભાઈ છું, ચકુબેન છે, એ બધાએ અમે પાર્થિવ શિવલિંગ 1008 વેચી દીધેલા હતા. એટલે જેમણે જેટલા બનાવ્યા એટલા. પછી જ્યારે હું બનાવતો હતો તો બનાવતી વખતે મને એવો વિચાર આવ્યો કે હું મહાકાલ બનાવી દઉં. તો પછી મેં મહાકાલના પણ મેં સ્થાપના કરી દીધી અને બનાવી દીધું. અને સાથે ભીમાશંકર પણ અહીંયા ઉપસ્થિત હતા. ને આ રીતે અમારા ત્રણ મહાદેવનો સમાવેશ થઈ ગયો. એક એકલિંગી મહાદેવ તો છે જ અહીંયા, ને ભીમાશંકર થઈ ગયા ને મહાકાલ થઈ ગયા. આ રીતે અમારી જે આ બનાવવાની જે ઈચ્છા પૂરી થઈ અને અમને ખરેખર ખૂબ આનંદ થયો. અને એનું મહત્વ પણ ઘણું છે પાર્થિવ શિવલિંગનું, કે એનાથી પાપ તાપ સુખ સમૃદ્ધિ બધું આવે છે એની પૂજા કરવાથી. અને શ્રાવણ મહિનામાં પાર્થિવ શિવલિંગની પૂજાનું ઘણું મહત્વ શિવપુરાણમાં બતાવેલું છે.